તો જય દ્વારકાધીશ મારા ભાઈઓને બહેનોને. તો આગળ વધીએ આપણે પેલી અપડેટ બાજુ, એ આવી રહી છે રાજકોટ ટીઆરપી ગેમ ઝોનના વિશે. તો મિત્રો, તમને ખબર જ હશે કે રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગી હતી અને તેના કારણે 24 લોકો મૃત્યુ પામ્યા છે અને હજી આંકડો વધવાના ઉપર જ છે. તો મિત્રો, આ ન્યૂઝ તમને સાંભળી જ લીધી હશે, પરંતુ તેમાં આગળ શું શું છે એ હું તમને કહી દઉં. તેમાં એ છે કે બધાય મંત્રીઓ ત્યાં આવ્યા હતા અને તેમાં ભૂપેન્દ્ર પટેલે ગુજરાતમાં જેટલા પણ ટીઆરપી ગેમ ઝોન છે તેને બધાને બંધ કરવાનો આદેશ આપ્યો છે અને જે લોકો મૃત્યુ પામ્યા છે તેના ઘરનાને 4 લાખ અને જે લોકો ઇજાગ્રસ્ત છે તેને 50,000ની સહાય આપવામાં આવશે. તો મિત્રો, આગળ વધીએ આપણી બીજી અપડેટ બાજુ, આવી રહી છે હાર્દિક પાંડ્યાના વિશે. તો મિત્રો, શું માહિતી એવી આવી રહી છે કે હાર્દિક પાંડ્યાના ડિવોર્સ થવાનો છે. એનું કારણ શું છે? તો કે તેની વાઈફ નતાશાએ તેના ઇન્સ્ટાગ્રામ બાયોમાંથી ને એના નામમાંથી પાંડ્યા અટક હટાડી દીધી છે. પાંડ્યા જ્યારથી એમઆઈની ટીમમાં ગયા હતા ત્યારથી એક પણ મેચમાં તે મેચ જોવા આવ્યા નહોતા અને જ્યારથી વેલેન્ટાઇન ડે હતો ત્યાર દિવસથી આજ દિવસ સુધી કોઈ પણ ફોટો કે કોઈ પણ સોશિયલ મીડિયા ઉપર તે બંનેનો જોવા નથી મળ્યો. તો મિત્રો, આગળ વધી આપણી ત્રીજી અપડેટ બાજી આવી રહી છે પટ્ટુ બ્લોગ્સના વિશે. તો મિત્રો, તેણે થોડાક દિવસો પહેલાં કીધું હતું કે ભૂરીનું એક આઈડી બનાવવાનું છે અને તેમાં તમે નામ સજેસ્ટ કરો, તો ઘણા ખરા નામ સજેસ્ટ કર્યા, તેમાંથી 4-5 નામ તેણે પસંદ કર્યા છે અને તમારે જો એ નામ સારું લાગતું હોય તમે એમાં વોટ કરી શકો છો, તો તેનું તે આઈડી બનાવી દેશે. તો મિત્રો, આગળ વધી આપણી ચોથી અપડેટ બાજુ આવી રહી છે કેસુર કિંગના વિશે. તો મિત્રો, કેસુર કિંગ ગયા છે સુરત, તો જો કોઈને પણ મળવું હોય તો સુરતમાં હશે, મળી શકે છે. આગળ વધી આપણી પાંચમી અપડેટ બાજુ એ આવી રહી છે આદિત્ય ગોસ્વામીના વિશે. તો આદિત્ય ગોસ્વામીના બ્લોગમાં જે દ્રષ્ટિબેન તમને જોવા મળે છે તેની સગાઈ થઈ ગઈ છે. તો તેમાં કેટલા મહેમાન આવશે, તેમાં શું શું થશે તે તેના બ્લોગ્સમાં જોવા મળશે. તો ડિસ્ક્રિપ્શનમાં લિંક અહીંયાથી જોઈ આવજો. તો આગળ વધીએ આપણે આગલા સેગમેન્ટમાં એ છે શુભેચ્છાઓનું. તો ચિરાગ ઠાકોરને તેનું સિલ્વર પ્લે બટન મળી ગયું છે. અમન સોલંકીના 100K complete થઈ જશે, તો હ્યુજ કોંગ્રેચ્યુલેશન.